એટલે જે આપણે ખંભાતી પતંગ કહીને એમાં આપણે ટોટલ 7 પત્તી લાગે છે. 1, 2, 3, 4, 5, 6.
બરાબર
એટલે ફૂમતી ના આવે 7. આ ચાપટમાં છે એને આપણે 6 પત્તી લાગે એમાં.
બરાબર, એની મેન ખાસિયત આ જ છે.
હા, મેઇન ખાસિયત આ છે ખંભાતમાં. અને જે આ કમાનનું જે બેલેન્સ છે એ ખંભાતમાં આપણે કમાન ચીલાઈને બનાવીએ છીએ.
અલગ અલગ વેરાયટીમાં પતંગ મળી જશે અને આમનાથી સસ્તા આખા ખંભાતમાં પતંગ બીજે ક્યાંય નહીં મળે, કેમ કે આ લોકો જાતે જ પતંગ બનાવે છે.
આપણે આ મેન્યુફેક્ચરિંગ થાય છે, બતાવો એમને. આમાં મેઇન વાત આપણે જે ખંભાતમાં ખાસિયત છે ને, એમાં દોરો નાખીને આવે છે. જે લાકડીઓ છે આપણે ચીલાયેલી આવે છે, બધી અલગ અલગ આવે છે. જે આ રાઉન્ડ રાઉન્ડ શેપમાં વળે છે ને, પછી ખંભાતી પતંગમાં જ આવે.
હા, હેલો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હવે ઉત્તરાયણના ગણતરીના દિવસો બાકી રહેશે અને જો તમે પણ પતંગની ખરીદી કરવા માંગતા હોય તો આ વિડીયો તમારા માટે બેસ્ટ રહેવાનો છે, કેમ કે આજના વિડીયોમાં હું તમને લઈને આવી ગયો છું ખંભાતના સૌથી મોટામાં મોટા પતંગ માર્કેટના અંદર, જ્યાંથી તમને ખંભાતની ઓરિજિનલ પતંગ અહીંયાથી તમને હોલસેલ ભાવે મળી જશે. તો 2025ની ઉત્તરાયણમાં પતંગમાં શું ભાવ છે, કેવી કેવી વેરાયટી છે ને ભાઈ, અહીંયા તો સૌથી મોટી વાત તો એ છે કે અહીંયા પતંગ મેન્યુફેક્ચરિંગ થાય છે, એટલે કે તમારી નજરોની સામે જ અહીંયા પતંગ બને છે. એ પ્રોસેસ પણ આજના વિડીયોમાં આપણે જોઈશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. માર્કેટના આવા બીજા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. શરૂ કરીએ આજનો આ વિડીયો અને માર્કેટને એક્સપ્લોર કરીએ. તો ફાઇનલી આપણે આવી પહોંચીએ છીએ શોપમાં, કે જ્યાં તમને હોલસેલ ભાવે ખંભાતી ઓરિજિનલ ફેન્સી જયપુરી બધી જ પ્રકારની પતંગો મળી જશે. આપણી સાથે જોડાઈ ગયા શોપના ઓનર. તો કેમ છો સર, મજામાં?
મજામાં, એકદમ મજામાં.
આપણા ત્યાં પતંગમાં કેવી કેવી વેરાયટી રહેવાની છે?
બધી જ વેરાયટીમાં રહેશે, બધી ક્વોલિટીમાં રહેશે અને એકદમ સરળ ભાવથી તમે સારા વ્યાજબી ભાવથી વેપાર કરશો એ બધા.
તો આપણા દર્શક મિત્રોને સ્ટેપ બાય સ્ટેપ પતંગ બતાવશો.
ઓકે, આવો. આપણે બસ સ્ટેન્ડ પાછળ ઝવેરીવિલા ખંભાત, સનાભાઈ નગીનભાઈ કાળીદાસ પેઢી ચાલે છે આપણે ખંભાતમાં. એમાં આપણે બધી અલગ અલગ વેરાયટીમાં પતંગ છે. આ 27ની સાઈઝ કહેવાય, 27ની સાઈઝ.
27.
એમાં બધી અલગ અલગ પેટર્ન આવી જશે. 8થી 9 જાતની પેટર્ન આવે એમાં.
બરાબર,
જે અત્યારે રનિંગ ભાવ આપણે છે 450 રૂપિયા ચાલે છે. સિઝન છે એટલે સિઝન પહેલાં આપણે દિવાળી પહેલાં બધો એનો ભાવ થોડો નીચો આવશે, ઓછો આવશે એમ.
ઓકે, બરાબર.
એટલે સિઝનમાં છે એટલે બધો ભાવ એનો અલગ અલગ આવશે. હવે 450 રૂપિયા આવશે બધી અલગ અલગ પેટર્નમાં. સેમ્પલમાં છે બધા.
શું ભાવથી ચાલુ થઈ જાય? નાનામાં નાની જે સાઈઝ છે?
નાનામાં નાની આપણે 380 ચાલુ થાય. 100 પતંગ 5 કોઈનો ભાવ, હોલસેલ ભાવ છે. પછી આ છે ચાપટ, સાઈડ ચાપટ કહેવાય ને.
ઓકે,
ગોળ મટકી આવે છે, આમાં સીધી પણ આવે છે, પણ આપણે વધારે આ ચાલે છે મટકામાં. એમાં આ ડિઝાઇન વાળી પણ છે અને પ્લેનમાં છે. આપણે 900 રૂપિયા મળશે 5 કોડીનો ભાવ.
બીજી પતંગ અને આપણે ખંભાતી પતંગમાં થોડો જે ડિફરન્સ છે એ થોડો સમજાવજો આપણા મિત્રોને.
હા, એટલે જે આપણે ખંભાતી પતંગ કહીને એમાં આપણે ટોટલ 7 પત્તી લાગે છે.
ઓકે,
1, 2, 3, 4, 5, 6.
બરાબર
એટલે ફૂમતી ના આવે 7. આ ચાપટમાં છે એને આપણે 6 પત્તી લાગે એમાં.
બરાબર, એની મેન ખાસિયત આ જ છે.
હા, મેઇન ખાસિયત આ છે ખંભાતમાં. અને જે આ કમાનનું જે બેલેન્સ છે એ ખંભાતમાં આપણે કમાન ચીલાઈને બનાવીએ છીએ સ્પેશિયલ.
બરાબર છે,
બરાબર. બધી પતંગમાં આપણે બેલેન્સ તમને જોવા મળશે.
ઓકે.
બીજી કઈ કઈ વેરાયટી છે?
પછી એનાથી મોટી સાઈઝ છે, આ 34ની સાઈઝ આવશે.
ઓકે.
આમાં આપણે પૂંછડીમાં પણ મળશે અને ચીલમાં પણ મળશે.
ઓકે.
આપણે 1000 રૂપિયાની 100 પડશે આપણે પાંચ.
1000ની 100.
હા, બરાબર.
ઓકે,
એમાં બધી અલગ અલગ ડિઝાઇનમાં છે આપણે.
બરાબર છે. અત્યારે લેટેસ્ટ 2025નું આ બધું કલેક્શન છે.
હા, એ તો 2025નું કલેક્શનમાં. પછી એનાથી મોટી સાઈઝ પછી આ 42ની સાઈઝ આવે છે.
ઓકે, પ્લાસ્ટિકના અંદર.
આ પ્લાસ્ટિકમાં આપણે કાગળમાં પણ છે.
બરાબર.
આ 42 સાઈઝ છે, 42.5. હા હા, અને 15 રૂપિયા પીસ રહેશે આપણે.
આનો શું ભાવ રહેશે? 15 રૂપિયા પીસ.
હા, તે પીવીસીમાં છે એમાં.
બરાબર. 1000.
ના, કાગળમાં છે, સેમ સાઈઝ છે.
ઓકે,
હા, આપણે 20 રૂપિયા નંગ પડશે.
20 રૂપિયા ના.
20 રૂપિયા નંગ પડશે.
આ બધો હોલસેલનો જ ભાવ રહેશે?
હોલસેલ ભાવ. આ બધે અલગ અલગ ડિઝાઇન આવે. પછી એનાથી મોટી સાઈઝ છે આપણે 52ની સાઈઝ આવે. આ 42માં ચાપટ આવે.
ઓકે,
42માં જો ચાપટમાં આપણે
બરાબર. આનો શું ભાવ રહેશે?
એ સેમ ભાવ છે.
સેમ ભાવ.
હા, ક્વોલિટી સેમ, ખાલી એની પેટર્ન અલગ છે બનાવવાની.
બરાબર છે.
આપણે 52ની સાઈઝ છે, મેઇન સાઈઝ 52ની.
ઓકે,
કાગળમાં છેલ્લામાં છેલ્લી આ બને છે, વધારે સારી એમ.
સારામાં સારી
હા, સારામાં સારી. આ તમારે 45 રૂપિયા નંગ પડે હોલસેલ ભાવ.
હોલસેલ ભાવ.
રિટેલ ભાવમાં 60 રૂપિયા આવે છે, પણ 45 રૂપિયા આપણે હોલસેલ ભાવ છે.
ઓકે,
હા, બધી અલગ અલગ વેરાયટી છે. આ ચાપટમાં છે, 52ની સાઈઝ ચાપટમાં છે. આમાં બધી ખાસી બધી ડિઝાઇન આવે. હેન્ડ કટિંગમાં છે, મેઇન માટે હેન્ડ કટિંગમાં છે.
બરાબર.
આ સેમ ભાવ છે એમાં. એમાં ડિઝાઇન વાળી પૂંછડીમાં પણ છે.
જે પૂંછડી વાળી હોય છે એમાં શું ભાવ રહેતો હોય છે?
હા, સેમ ભાવ, સેમ ભાવ, બધું સેમ ભાવ.
સેમ જ ભાવ રહેતો હોય. બરાબર.
હા, 45 રૂપિયા. અત્યારનો 60 રૂપિયા નંગ ચાલે છે. એક આ મેટલમાં છે, એ 52ની સાઈઝમાં છે આપણે.
મેટલમાં.
હા, એ આપણે 70 રૂપિયા નંગ પડશે.
બરાબર છે. ઓકે, આમાં વેરાયટી વેરાયટી બધું મળી જશે, અલગ અલગ કલર ઓપ્શન બધા મળી જશે.
હા, બધી આમાં છે, ફૂમતી વાળી છે, કલરમાં બધા ઓપ્શન મળી જાય. અને થોડીક આ ફેન્સી પતંગ છે જો.
ઓકે, મેટલમાં પણ.
હા, મેટલમાં ફેન્સી પતંગ છે. આ બાબલાઓ કે ઢીંગલા, આ સ્પેશિયલ નાના છોકરાઓ માટે આવે છે.
હા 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 હા. ઓકે,
હા, આપણે એક પીસ 100 રૂપિયાનું પડશે. એ અલગ અલગ પેટર્નમાં છે જો.
મેટલમાં પણ અલગ અલગ વેરાયટી.
હા, બધી અલગ અલગ આવે.
ઓકે,
આપણે એક નંગ 50 રૂપિયા આમ પડે.
બરાબર.
હા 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 હા, બધા અલગ અલગ બધી વેરાયટીમાં છે આપણી જોડે.
મોટી સાઈઝ હોય તો 100 રૂપિયા, નાની સાઈઝ હોય તો 50 રૂપિયા. ઓકે, આ બધી જે પતંગ તમે બનાવી રહ્યા છો, તમારું એ પોતાનું મેન્યુફેક્ચરિંગ છે?
હા, પોતાનું મેન્યુફેક્ચરિંગ.
તો થોડુંક મેન્યુફેક્ચરિંગ જે યુનિટ છે આપણો, કઈ જગ્યાએ બને છે, થોડુંક આપણા મિત્રોને બતાવો.
હા હા, બતાવો બતાવો. આપણે આ મેન્યુફેક્ચરિંગ થાય છે, બતાવો એમને. આમાં મેઇન વાત આપણે જે ખંભાતમાં ખાસિયત છે ને, એમાં દોરો નાખીને આવે છે અને આપણે દોર ધારી વાળીને પતંગમાં આપણે છે મજબૂતી આવે એમ, ફાટે નહીં બહુ ખાસ, મજબૂતી. હા, જે લાકડીઓ છે આપણે છીલાયેલી આવે છે, બધી અલગ અલગ આવે છે. જે આ રાઉન્ડ શેપમાં વળે છે ને, પછી ખંભાતી પતંગમાં જ આવે છીલેલી. એમાં તમે આમ કરશો તમને વાગશે નહીં.
મેન ખાસિયત આ છે.
હા, મેઇન ખાસિયત આ છે, તમે ગમે તેવું કરશો તમને વાગશે નહીં આ.
બરાબર છે.
બરાબર. અમે છીલેલી.
અને આ જે પતંગ છે, એક પતંગ બનાવવામાં અંદાજે કેટલો ટાઈમ લાગતો હશે?
હા, 15થી 20 મિનિટ તો લાગે છે. હા, 15થી 20 મિનિટ લાગે.
15થી 20 મિનિટ. બરાબર છે. અને તમે જોઈ શકો આવી રીતે અલગ અલગ વેરાયટીના અંદર બધી પતંગો બનતી હોય છે.
હા, બધી અલગ અલગ બનતી હોય. અમે આ 26મી જાન્યુઆરી મુહૂર્ત કરીએ છીએ. 26મી જાન્યુઆરી ચાલુ થઈ જાય આપણું પાછું રીતે.
બરાબર.
હા, પછી આખું વર્ષ આપણે આ રીતે.
એટલે મતલબ 10-15 દિવસ પછી તારા ચાલુ થઈ જાય.
હા, પછી ચાલુ થઈ જાય, પછી આ રીતે આપણે ચાલ્યા કરે.
મિત્રો, ખંભાતની પતંગ તમને ચગાવવામાં તો ઈઝી લાગતી હશે, પણ એની જે બનતી પ્રોસેસ તમે જોઈ શકો છો, ઘણી બધી મોટી પ્રોસેસ કરવી પડે છે. એક એક પતંગ બનવામાં લગભગ 20થી 25 મિનિટનો ટાઈમ લાગે છે.
તો તમે જોઈ શકો છો, અહીંયા લાઈવ પતંગ બને છે. તમે પણ અહીંયા જો ખરીદી કરવા માંગતા હોય તો નંબર ને એડ્રેસ તમારા ફોનની ડિસ્પ્લે પર દેખાતું હશે. કોન્ટેક્ટ કરીને તમે આ જગ્યાની વિઝિટ કરી શકો છો. તમે અહીંયા રૂબરૂ આવશો તો તમને ઘણી બધી વેરાયટી પતંગમાં જોવા મળી જશે.
તમને આ પ્રોસેસ હું બતાવું એની આપણે કેમની બને છે પતંગ ખંભાતી. તો આ જે ગ્લુ આવે છે ને, પેલા એ લગાવવું જ પડે આપણે ત્રણ જગ્યા ઉપર.
બરાબર છે.
અને હા, ફેવિકોલ.
મતલબ આ ફેવિકોલ છે. ઓકે,
અને જે આ દોરો છે સ્પેશિયલ પતંગની મજબૂતાઈ માટે મૂકવામાં આવે છે. જો હા, સ્પેશિયલ દોરો મજબૂતાઈ માટે મૂકવામાં આવે છે.
બરાબર છે. ત્રણેય બાજુ સેટ કરવા.
સેટ કરવો પડે તો જ આપણે મજબૂતી પતંગને આવે.
બરાબર છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, ખંભાતની પતંગ તમને ચગાવવામાં આસાન લાગતી હશે, પણ એના પાછળ જે મહેનત છે એ તમે જોઈ શકો છો. એક પતંગ બનાવવામાં લગભગ 20 થી 25 મિનિટનો ટાઈમ લાગે છે. તમે લાઈવ જોઈ શકો છો, અહીંયા પતંગ બનતી આવી રીતે ચારે બાજુ જો નાની એવી દોરી સેટ કરવામાં આવે છે અને સરસ મજાનું એનું ફિનિશિંગ આપવામાં આવે છે.
આ જે એને મજબૂતાઈ માટે જે આ પતંગની જે ધારી વાળે છે ને, એ બધા અલગ અલગ કારીગરો છે આમાં.
પવનમાં ફાટે ના એટલા માટે.
હા, જે પવનમાં જે લાગે, પવનમાં ફાટે પણ નહીં, જે આની જે મજબૂતાઈ જે શેપ બનાવે ને ક્વોલિટી એકદમ મજબૂતાઈ લાગે છે. હા, જે અમે ખંભાતમાં સ્પેશિયલ આ જે દોરો અંદર નાખીએ છીએ એ જ મજબૂતાઈમાં છે વધારે ચાલે છે. જ્યાં જે ફાઇનલી આપણે ખંભાતની પતંગ રેડી થઈ ગઈ છે, તમને દેખાતું હશે. આ આપણે રાઉન્ડ ઝાપટમાં છે, જો મટકામાં આવે છે ને વધારે આ છે, બધું અલગ અલગ પેટર્નમાં પણ આવશે આપણે, બરાબર. જે આપણે આજે ફાઇનલી આપણે લુક આમ દેખાય છે, એમ પતંગ તૈયાર પતંગ લુક આ છે.
બરાબર. જ્યારે રેડી થઈ જાય ત્યારે તમને ફાઇનલ લુક આવી રીતે જોવા મળશે.
હા, છેલ્લો આ છે. હા હા
અને આજે તમારું આ મેન્યુફેક્ચરિંગ ખરું અને સાથે સાથે તમારો બિઝનેસ છે, કેટલા વર્ષથી તમારો આ તમે ચલાવો?
હા, એ અમારા પેઢી છે જે મારા દાદા કરતા હતા, લગભગ 40-45 વર્ષથી હતા જે પેઢીમાં હતા એમને.
બરાબર છે. એટલે તમારો આ બાપ દાદાનો ધંધો છે.
હા હા, બાપ દાદા બિઝનેસ છે એમ. હા હા, ચાલી રહ્યા છે.
બરાબર છે. અને અત્યારે તમે ચલાવી રહ્યા છો. બરાબર. એક વખત ફરીથી તમારો નંબર કહી દો અને તમારો આ જે એડ્રેસ છે, પ્રોપર એડ્રેસ આપણા દર્શક મિત્રોને આપી દો.
બસ સ્ટેન્ડ પાછળ ઝવેરીવિલા ખંભાત, શનાભાઈ નગીનભાઈ કાળીદાસ પતંગવાળા, 9574899145.
બરાબર. મોબાઈલ નંબર કહી દો તમારો. તમે પણ અહીંયા જો ખરીદી કરવા માંગતા હોય તો નંબર ને એડ્રેસ તમારા ફોનની ડિસ્પ્લે પર દેખાતું હશે. કોન્ટેક્ટ કરીને તમે આ જગ્યાની વિઝિટ કરી શકો છો. તમે અહીંયા રૂબરૂ આવશો તો તમને ઘણી બધી વેરાયટી પતંગમાં જોવા મળી જશે, તો ખરીદી કરી શકો છો. ઉત્તરાયણના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો તમે આ જગ્યાની વિઝિટ કરી શકો છો, પતંગની ખરીદી પણ કરી શકો છો. તો મિત્રો, આ હતું ખંભાતનું સૌથી મોટામાં મોટું પતંગ માર્કેટ. I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. બીજા આવા માર્કેટના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.